છે કાકા હનભાઈ, શું કરો છો? એ
અને દર્દી
janoi સરખી કરી દે છે.
એક કામ કરીને આમાં એક મિનિટ શીખાયું મને.
પેલા ઓલી કે પછી?
એ પછી.
શું થયું? પપ્પાને કે હેલ્પ લેવાની હોય તો. અહીં
એ હમણાં તડકો જો એ હું કેમ યાદ રાખીશ ને તો હું બીજું.
ના, થઈ ગઈ, થઈ ગઈ. ના, થઈ ગયો, થઈ ગયો, સરસ થઈ ગયો. માથે કાં ઓઈટું? બગાસા ખાય છે. બોલો, આ છોકરો. બદલાઈ ગઈ janoi? આપણે કે દિવસે janoi બદલવાની હોય?
raxabandhan.
નાળિયેરી પૂર્ણિમા, naliyeripoonam.
naliyeripoonam અને raxabandhan ને દિવસે
યજુર્વેદી હોય ને.
યજુર્વેદીની janoi બદલે ને સામા પાંચમના દિવસે સામવેદીની janoi બદલે, ઋષિ પંચમીના દિવસે. બાકી આપણે કંઈ ખબર નથી, બરોબર ને? કારણ કે અમારે બધાયને,
આ સામવેદીની દીકરી છે.
હું સામવેદીની દીકરી છું એટલે મને ખબર કે અમારે પપ્પાને ને ગૌરવને ને તો પાંચમના દિવસે બદલે ઋષિ પંચમીની, પણ આ મોસ્ટલી આ બધા યજુર્વેદી છે ને એને બધાને પૂનમની બદલે janoi, બરોબર ને કહાનભાઈ? હો ગયા ડન. ના ના, આ ઉતાર લ્યો તો.
હા, ના.
હા, પણ ઉતારવાનું.
ઓકે.
હલો, ભાઈ બેન ને રાખડી, બેન આવ્યા ભાઈ ને રાખડી બાંધવા કા બેન?
હમ.
હમ.
હરખી રક્ષા કરજે, હમણાં ભાઈને રક્ષાની બહુ જરૂર છે. કા કહાન ભાઈ, પેલા આરતી ઉતાર એટલે પછી રાખડીઓ ઘણી છે. શ્રદ્ધા માનસીની, તારી ત્રણ રાખડીઓ, તાર દોરો તે બાંધી લીધો તો બે દોરા.
એટલે બસ.
બહુ ફીટ ના બાંધતી ને ખંજવાળ આવશે પાછી. કહાનની ત્રણ બેનો રાખડી થાહે.
હમ.
હે એક કામ કર, રાખડી બાંધ દે પેલા, રાખડી બાંધ દે પેલા, પછી દોરા બાંધજે. બસ,
ગઈ કરાઈ
આ તું દીવામાં ઢગ નહીં ને એમ કરજો હો. બે બે
તમારી.
હા,
આમાં ડાયરેક્ટ બાંધવાની.
હા, ડાયરેક્ટ.
બેન ડેરી મિલ્ક લઈને આવી, હવે એ સુધારો થઈ ગયો મિષ્ટાનમાંથી. ક્યાં?
મોઢું મીઠું તો ગમે જ ને.
એટલે તો કહું, બેન ડેરી મિલ્ક લઈને આવ્યા છે, મોટા બેન.
ખાલી ઉંમર.
એ હાય.
ગાંડું દેખાશે જ ખરું ને કહાની.
એમ જ હોય હર વખતે દોરા આવે ઝાડ.
ઓલા વખતે તો કેવડી બાંધી હતી
હા, ગમે ને આખું કાંડું ભરીને જો છે ને તન તન તો બાંધ, પછી શું છે
કેવડી.
એવડી.
થઈ ગઈ.
બધું ગમશે બાંધવું બહુ જ. હમ
ગાડીને
સાચી વાત છે. આ તો બધી બધી ન બાંધી દેતી એને.
હવે થઈ ગઈ છેલ્લી. થઈ ગયું, થઈ ગયું.
થઈ ગયું. હવે આરતી ઉતારીને મોટું મીઠું કરાવીને, હું મીઠું મોટું કરાવીને દુખણા લઈ લ્યો.
હોલમાં અહીંયા જો.
આમ તો જો. અરે વાહ.
કેટલી ખાવી? એક પીસ.
તો જીવ હાલે બેન નો એટલી, બેન નો જીવ હાલે એટલી ખાવાની હોય.
હે
ઓગળી ગઈ.
બેન નો જીવ હાલે, દઈ દે ને, એમ તો હાલશે. ચોકલેટ હોય એટલે હાલે.
મોઢું તો જો કેવડું ખુલ્યું.
ઈ તો કેને ન ભાવે કે ભાઈ.
બહુ મોટો છે ભાઈ તારે.
બસ હાથ રહી નથી ગયા આટલો રસ કાઢીને.
આ કટકા છે એટલો કાઢી દઈશ. દીવાન છે ને પંખો કરજે,
હં.
તો કરો ને.
ગરમીનો વાંધો આવશે, આમાં કંઈ નહીં.
હા, બહુ ગરમી થાય છે.
આ કટકા છે ને આટલો કાઢી લઉં હવે.
હમ.
હવે જો હું કહું ને એમ પાન છે, લાવ એક મિનિટ હો, આમ બે આરતી મારી દઈ.
એને બે આરતી માર્યું.
હા બસ, હમ
તું આમ ઊભો થઈ જા, વાહ વયો જા.
બસ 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 બસ. હમ બસ. એની બે જાતી એ છે ને, આ એક છેડો અહીંથી ટૂંકાવી નાખે એટલે થઈ જાય. બીજી આરતી મારી લે આમાં. બસ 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 બસ.
હમ. હાલે.
પુરુષ બાકી છે.
ઊંચો હાથ રાખો તમારો જરા. ચાલો.